નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે પ્રાંત કચેરીમાં પાંચ જુલાઈના રોજ થયેલ લાફાકાંડ કેસમાં ધરપકડમાં આવેલા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળ્યા નથી. તેઓ હાલ વડોદરા સેન્ટ્રલ જેલમાં છે. તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાની પોલીસ ફરિયાદના આધારે ધારાસભ્ય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી. સરકારી પક્ષે ધારાસભ્ય ચૈતર વસાવાના અગાઉના ગુનાઓનો હવાલો આપીને જામીન અરજીનો કડક વિરોધ કર્યો હતો. ખાસ કરીને વર્ષ બે હજાર ત્રેવીસના ફોરેસ્ટ વિભાગના કેસનો ઉલ્લેખ કરીને જણાવવામાં આવ્યું હતું કે તેઓને શરતી જામીન મળ્યા હતા. હાલ આ કેસ એડિશનલ સેશન કોર્ટમાં ચાલી રહ્યો છે અને કોર્ટે ચૈતર વસાવાને જામીન આપવાનો ઇનકાર કર્યો છે. પરિણામે ધારાસભ્યને હાલ જેલવાસનો જ ભોગવવો પડશે. ચૈતર વસાવાના પક્ષ દ્વારા હવે હાઈકોર્ટમાં જામીન માટે અરજી કરવામાં આવશે તેવી શક્યતા છે.
હવે હાલમાં અમે ચુકાદાની વિગતો જોતા એમની જામીન અરજી નામંજૂર થવાના ઘણા બધા કારણો છે. એમાં પણ આપણે જોઈએ તો એમનો જે ભૂતકાળ છે અઢાર ગુનાઓથી ભરેલો હતો, એ અઢાર ગુનાઓ જે ગંભીર પ્રકારના હતા એ ધ્યાને લીધા છે નામદાર કોર્ટે. તેમજ એમની સામેના જે તડીપાર પાસા જે ધારાસભ્ય ન હતા તે પહેલાંના જે ગુનાઓ હતા એ પણ ધ્યાને લીધા છે. એમને જે છ માસની સજા કરવામાં આવેલી હતી, પ્રોબેશન પર છોડવામાં આવેલા હતા, એ પણ એમને ધ્યાને લીધા છે નામદાર કોર્ટે. તેમજ ખાસ ધ્યાનમાં એ લીધું છે કે જે સોશિયલ મીડિયા પર સરકારી કચેરી અને જેલને નુકસાન કરવાની કે એની જે ધમકીઓ મળેલી હતી, વાયરલ થયેલી હતી, એ પોલીસ અધિક્ષક તરફથી જે પોલીસ તરફથી જે મૂકવામાં આવેલી હતી અને અલગથી યાદીથી, એ વિડીયોને પણ કોર્ટે ધ્યાનમાં લીધા છે. એમાં એમને દેખવામાં પણ આવેલા છે અને એ ધ્યાને લઈને પણ એમની નામંજૂર કરવામાં આવી છે. આગળની કાર્યવાહીમાં એમને નામદાર હાઈકોર્ટમાં જામીન અરજી ગુજારવી પડશે અપીલ આ રીતે, ને ત્યાર પછી નામદાર હાઈકોર્ટમાં બોર્ડ પર આવ્યા પછી જે સુનાવણી થશે એમાં પોલીસ તરફથી બી આ રોલ પક્ષ મૂકવામાં આવશે ને એમને એમનો પણ પક્ષ મૂકવામાં આવશે. ત્યારબાદ નામદાર હાઈકોર્ટ એમનો નિર્ણય લેશે.
હા, આજે નામંજૂર કરવામાં આવ્યો છે.
ચૈતર વસાવાના જામીન આજે
કેવી દલીલ હતી? આપણે સામેવાળા વકીલની કેવી દલીલ હતી? આગળ શું કરીશું?
દલીલોમાં તો એવું કે બધાએ ફેક્ચ્યુઅલ પર કરેલું, પણ આ ફરિયાદ દાખલ કર્યા પછી જે વિડીયો બધા અપલોડ થયા તેને કારણે કદાચ નામદાર કોર્ટ આ રિજેક્ટ કરી હશે, કારણ કે એ વિડીયો કોર્ટમાં રજૂ કરવામાં આવેલા.
ખાસ કયા વિડીયો હતા અને શું હતું એમાં?
એ કોઈક સરપંચે બધો આક્રોશ ઠારવ્યો કે અમને આદિવાસીઓને અન્યાય થયો છે અને અમે આમ કરીશું, એ બધા વિડીયોનો એ કદાચ આપણે વિરુદ્ધ જાય એવું લાગ્યું અમને. હજુ આખું જજમેન્ટ વાંચ્યું નથી.
હવે આગળ શું પ્રોસિજર આગળ પ્રોસિજર?
આપના તરફથી કઈ કઈ દલીલો થશે?
હવે તો હવે તો હાઈકોર્ટમાં જવાનું છે. દલીલો તો એવી હતી કે આ ગુનો જ નથી બનતો. હવે દલીલ ના માન્ય રાખી કોર્ટે, એટલે હવે ઉપર જવાનું.
દાદા, ખાસ પાછલા કેસમાં એ લોકોએ વધારે સુનાવણી હાથ ધરી.
પાછલા કેસનો તો બહુ અગત્યતા નહોતી, પણ હમણાં જે વિડીયો એમણે ક્લિપ બધી રજૂ કરીને એ કદાચ વધારે વિરુદ્ધમાં ગયા.
વકીલનું કેવું છે, પાટલા કેસમાં જે શરતી જામીન મંજૂર કર્યા હતા એ એમનું ઉલ્લંઘન થયું છે.
ત્યાં ના, એમાં તો આ ઉલ્લંઘનની કેસની તો હજુ સુનાવણી જ નથી, એ તો જો બીજી અરજી છે, એમાં એ કન્સિડર થાય નહીં. હા.